યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને સાહેબ મને જાય છે દરિયામાં લઈને.
પાછી લઈ જવી પડે ને. તમે પાછા સમજતા નહીં કે એક ને એક માછલી વાળો વીડિયો હતો ને એમ પાછો એ કે માછલી વાળો છે એમ, તો આટલે અલગ છે. મસ્ત મજાની માછલી બાછલી.
માછલી મારવા જવાનું છે, માછલી મારવા.
રાતનો નજારો તમને જોવા મળશે.
ઈવા હું નહોતી, આજ હું સૌ માછલી મારવામાં.
હા, સમજો, તે દિવસે આ નહોતી, આજ પછી આ છે. એટલે કે આજ કેટલું માછલી આવે છે ને કેટલું નહીં, પછી આપણી જાલની હાલત શું થાય છે ને શું નહીં, બધું જોવા અને જાણવા ઠેઠથી ઠેઠ સુધી કન્ટિન્યુ બિના રહેજો કા.
હા.
શરૂ કરી દો. છે ને અમે અહીં પૂગી જશે. મસ્ત બા બે આવી ગયેલા છે, બે અંદર છે. તો કન્ટેનર ફાઇનલી આપણે અહીંલી જાળ બિસાવવાનું છે, તો અહીંલી ઠેઠ ઓલા પણ જા પૂગે ના, તો આમાં રાખવાનું છે કોળમાં કાંઠે કાંઠે. આવે છે શાક? શાક આવે છે કે નથી આવતું એ તમારે બધાને જોવાનું રે. અને આવશે તો એ હાજે પકડવા આવશે. અત્યારે તો ખાલી બાંધીને વૈયા જાવ અમે અને હાજે દેખાડવામાં આવશે કા?
હા.
એમ જ તે કે?
હા, એમ જ તે.
વાહ.
તો વીડિયો બન્યા રહેજો, વીડિયો જોવાની મજા આવશે.
હા.
તો આપણે ઠેકાણે પહોંચી જશે, તો અહીંથી આમ બાંધવાનું છે.
હા હા.
પાણામાં કોણ છે, પાવડર કરીને ખાડા કરવાના છે, એવી રીતના આપણે બાંધવાનું છે.
ઘણું બધું કામ છે, તો બિના રહેજો કા. આવી રીતે ખાડા કરે ને આવી રીતે મેકવાના હે પાણા, આવી રીતે એવી રીતે મેકીને આ ગાળ આપણે જે કાઢ્યો કે એ ગાળ પાછો બૂર દેવાનો. તો ઠેઠથી ઠેઠ સુધી મેકતા નેન્સુન કિસનું બે બેનું આવી ગયું છે. અને આવી રીતે બૂર દેવાનો અને આવી રીતે ખાડો કરવાનો. કે તો ખાડો અહીં આમ ખાડો કરવાનો. આ ખાડો થાય છે. ખાડો થઈ જાય એટલે એમાં પાણો અંદર રહી કે તો વયો ન જાય, નકર તો પાછો આ મૂસ આવે કે તો પાણો હોય તે ઢળીને વયો જાય, ખબર ન હોય કાંઈ. એવું બધું થાય. આમાં થોડુંક હોશિયાર આપણે રહેવું પડે એમ કેમાં. તો આવી રીતે દબાઈ ગયો. હવે એ પાણાને પાછો બૂર દે એટલે જાય નહીં. અમારા આનંદભાઈ તો બૂરવા મળ્યા અને હવે થોડીક તળણી છે તો બધી અત્યારે મેં મેકી દીધી છે પરખર. કબીરા, આનંદભાઈ, એક પાણો લાવો. હાલો, આવી રીતે ખાડા કરે છે. ઓલા પણ મસબાનું શાક આયલો આવે છે, મસબાની તૈયારી થાય છે. ઓય બાપા, ધવાડ્યું અહીંયા લાઈ મોટા, હેનું ધવાડ્યું છે? એક પાણો લાવવાનો બોલો. આ ફાડ હાન લેખ તો. ઓ હે, હેનો છે એ લઈ? આ જવા દે, જવા દે, હાલ. ઓહ એ મોટો ધવાડિયો, મસબામાં ધવાડિયો ચડાવવાના છે.
ના નો ભાઈ. હા હા, બે બાજુ શાક લેવા ભાજી અને અમે એવા ઝાડ બંધાઈ જશે તો ભાજી ઘરે. અને હવે મારે જવાનું છે કુલે ધનજીભાઈને લેવા. તો આમ થઈ ટાઈમ થઈ જશે ને પાણી તો એટલે આવી જશે. પાણી આ આવીને દરિયો ખાલી થાય ને તેવા તમને મળશું. ભલે તો આપણે 8થી 8:30થી 9 વાગે પાછું પાણી લીધા છે. એવા કેટલું માહેલું આવે કેટલું નહીં તમને દેખાડશું. અને સાંજે વહેલા ધ્યાન રાખવું પડશે, નકર પા કૂતરાય ખાઈ જાય અહીંયા કાંઠે, તો એવું થાય. ધડો પાવડો લઈ લો, ધડો.
ભાઈને તમે નીન આવો તો પાન કાપી દે ભાઈને.
આપી દેજો હો. તોડે રાખો. એટલે આપણે આવી જશે તરણી દો એટલે દરિયો ભરાણો છે કાંઈક આવી રીતનો સૂર્ય ભગવાન હાથમાં છે હમણાં. અને આ આવડા ભાઈ છે કે દરિયામાં લઈ આવ્યા છે મસબામાં લઈ, તો આવડા પાસે જોવરાવું કાંઈક આવે તો તમને દેખાડું અત્યારે ને અત્યારે, નકર પછી હાજે તો આવવાનું છે તો પાકું જ છે. મિત્રો ફાઇનલી લોઢ આવવા મળ્યો છે અને પાણી વધી ગયેલું છે થોડુંક. હવે અત્યારે કંઈક આવે ને તો દેખાડું, ન કરવા હાજે તો આવશે. જો આવી હતી જી, આવા દે મોટા તને આન કરે આન કવી અહીંયા આવા દે. ધનજીભાઈ, ધનજીભાઈ અહીંયા આવશે જોઈ. ઉય બાપા, જુઓ નવે નવું ને તાજે તાજું ને જીવતે જીવતે એક માછલું આવી ગયું છે. લીલે એ નાનું નહીં કાઢતો, મોટું મોટું વેની લે મોટા. માછલી મિત્રો, માછલી આવી ગયો છે, માછલી આવી ગયો ધનજીભાઈ. મિત્રો ફાઇનલી માછલી કાઢતા કાઢતા ભાગ્યા, કેમ કે બહુ મોટો મોજ આવ્યો, બહુ મોટો ભયંકર મોજ આવ્યો ને તેને ભાગવું પીડું ખાય. એ હોપટ ફાડીને કાઢ મોટા. વાહ ધનજીભાઈ ના લે આવા દે. ઓહો ધનજી કૂતરા ખાઈ દા. ધનજી લે રે. વાહ ભાઈ વાહ, એ પકડ પકડ. નથી હાદી માછલી છે આપણી આવી કા. વાહ એ મોટો છે, કાટ કાટ. એ ધન આંજરે ધનજી, એ ધનજીભાઈ દેખાડો. વાહ એ જો આવા જો. એ વાહ ભાઈ વાહ, લે લે. એ બીજી આવી ગઈ, બોલો માલ લાગી ગયો ફૂલ. એ ધના ના તો અહીં લોટ આવી જાય. અહીંયા મેક, અહીંયા મેક, અહીંયા અહીંયા મેક. એટલે એમને મેં કીધું હું અહીંયા સૌ તું તાર. વાહ ભાઈ એ જો મોજ આવ્યો કે ઉવાય મારા બાપ, જો કાંટો મારી દીધો અહીંયા. અહીં આગળ લોહી નીકળે તો જ પકે. ઓહ જો નીકળ્યું અહીંયા જો.
બીજી.
ઓહ હે કેટલું મસલ્યું આવવા મળ્યું. ધનજી મજા આવી ગઈ કે તને? ધનજી કુંડાળું કરે, નિશાન કરે તો આમ ક્યાં નિશાન કરા કે આવા દે ધનજી, એક વાર લઈ આય. અટતો ને મારો બાપ કાંટા બહુ વાગી દે. વાહ આ તો આ તો આ તો આ એ લીલે લીલે મીટ મીટ. કેમ મજા આવી ગઈ કે? હે તું ભણવા જાતી કેમ મજા આવે કે ભાઈ? એમ છે ધનજીભાઈ. હાલો તો બિના રહેતો હોય તો આવી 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 તો કન્ટિન્યુ ભાઈ જાય ને આવે ને જાય ને આવે એવું થાય છે, કેમ કે તરણી શકે મારી બેટી મોજા વધી ગયેલા છે, દરિયો પાછો ભરાય છે અને વલપા શાકજી આવી ગઈ. ધનજીભાઈ આમ ઠેઠ તક મેચ આવ્યા અને હજી જોવે છે અમારે અહીંયા સામજીભાઈ. તો કાંઈક આવે ને તો તમને પાછું દેખાડું, નકર બાકી ત્રણ ચાર નંગ આવી ગયું છે. શું પાણો આવ્યો? એ લે બોલો, પાણો વીણાઈ ગયો.
એ બાપા કઈશ લો લીંગા ફોત લીંગા ફોતી છે ઉભો રે.
પકડી.
ઓય માડી જો.
લા પકડી લો એક લીંબુ.
જો.
મૂકી.
કરડી દા, કરડી દા, હેલા કરડી દા હાસુ લે. વાહ કારીગર હો, કાઈ ન આવ્યું. હાલો ભાઈ, હા દેવા દરિયો ખાલી થઈ આવી છે ને. બાકી આમ જો અહીંયા શાક ધનજીભાઈ નાખ્યું છે, ઘણું બધું આવી ગયું આમ જુઓ. વાહ ભાઈ.
ઓય બધું ઓલતા લેવાનું.
એની પાસે કા ઓલી માછલી
એક.
ના, એટલે કે આમ ઠેઠ છેડા કરીને જાય ને આપણે જોવા એમ. અહીં તો પાણી લાટ ભરા દરિયો, અહીંયા ઠેઠ પાણી આવી છે ને યુવા માહિલું લાટ આવી છે મોટી. આ તો નાની નાની આવી ગયું છે, બાકી કાંઈ નહીં. ચાલો હાલો.
લીવર ને રહું.
એ આ તો ખાવાનું છે હો ભાઈ.
રાજન કેમ કરતા ઇધર જા.
ઘડા
ચાલો.
ઘરે ધોવા.
ઓલું.
હું હું તરણી એ તો બાંધેલી છે.
ઓલું.
એટલે હોશિયાર થઈ ગયા ને હાસુ કે
ભણવા જાય તો હોશિયાર થઈ જાય ને, ઇનસેટ બિનસેટ મારી નાટા મારે ભલા.
ધનજીભાઈ માટે કોમેન્ટ કરવા હારી.
હા એમ ધનજી તો કેવો મસ્ત ક્યુટ લાગે ભણવા જાય ને એટલે. કા ધનજી? મિત્રો ફાઇનલી આપણે તો હું જોખો મળ્યા અને હાજે મારો ભાઈ એવી ટાઈટ હતી, એવી ટાઈટ હતી, એવી ટાઈટ હતી દુનિયાની. બોલો આ હાજુના હોંડિયા છે અને આ હાજુની માસેલું છે. આપણે છે ને હાજે ઉતારીનું એક બહુ ટાઈટ હતી કે હુઈ ગયા હજડ બમ. તો પછી વાહ ભાઈ ભાઈ, આ તો જીવે જો, જીવે તો જીવે જીવે હો, જીવે જીવે તો તડપ તડપ કે મરને વાલી હે માછલી.
ઘણું પકડે તો આમ
એ આ બરફમાં મેં કીધું હાલો.
ખેડૂત શું કરવા ભરી લો હાલો.
એ હમે હું બોલા તું હે ઊભી રહે તો
હાથ બગાડે એટલે ભરો.
હું આગળ મિત્રને ખબર. હાલે ટોમન, હાલે ટોમન ટોમન.
કોઈ ના આવે, ખબર છે કે આ કાંઈ બેસે નહીં.
આમાં જો એક શેળવું છે ને બે કોકરો છે, એક માછલી, બે માછલી, ત્રણ માછલી, ચાર માછલી, પાંચ માછલી, છ માછલી, સાત માછલી, આઠ માછલી, નવ માછલી આવી ગઈ. વાહ વાલે હાલે હાલે હાલે, નવ માછલી આવી ગઈ. કેમ પણ હે કઈ ઘટે
જવા દે, હા દે.
દરિયામાં એમને કોળમાં બંજી કેમ શાક આવે
હાલે પાછું જઈ આવું.
હજી ઘટે માહેલ્યું.
એવું છે?
હા, પાછું જઈ આવું.
પાછું આવી છે ને?
આવે જ તી.
વાહ વાહ આનંદભાઈ વાહ, કાંઈ વાંધો નહીં.
નવ ને બદલે 10 આવે તો જ મૂકી. આમાં ટાઈમ છે ભાઈ.
હાલો તો જોઈ ફાકા દાબો એટલે કાંઈ ન એમ કે અહીંયા તમારે સેજલ સી છે કે નહીં, મગરાના સાંભળા પાડી એટલે કે મગરા કટિંગ. પેલા જો આવી રીતે આખું કાપીને સારું કાઢી નાખવાનું, પછી આવી રીતે કાપી નાખવાનું, પછી આવી રીતે સાંભળા ઉછાળી નાખવાના, પછી છે ને મસ્ત મજાનું કટિંગ કરવાનું, બટકા નાના નાના બટકા કરવાના એટલે જોરદાર મેલી જોરદાર થઈને. આમ જો અહીંયા બે બે મુરચ્ચા બેઠા જો તમે ભલા જો કીધી
એને બીક લાગી છે
હાલો. કાકા, તમારી બીવે છોકરા હોઈ ગયા વાહ ભાઈ ભાઈ, ફ્રીજમાં ગળીને પેટી પર બેઠા દીકરા.
ત્યાં મોટા હોઈ ગયા બે.
હારું, હું તો કાંઈ વાંધો નહીં ભાઈ, આવું કામકાજ છે અમારા આજ. મારા હજી દરિયામાં જવાનું છે, દેખાડશે તમને. હાલો મિત્રો, ફાઇનલી આમ જો માછીમાર આવે છે મારે મચ્છી પકડવાળા છોકરા બધા. 1, 2, 3 છે ને 5. ઓ હોય તો હંધેની પેલા આગળ નેન્સી, ધનજી, કૃષ્ણા, કૌશિક અને કિંજલ, એટલા બધા આવે છે. એ બધા દીકરા દરિયામાં ગયેલા હતા. આપણી તરણી તો, આપણી તરણી તો તમને ખબર છે, આપણે અહીંયા બંધ લીધી તો અહીં હાવ કોળમાં કાંઠે કાદા છે ને આ સાઈડ. અહીંયા આવો, તમારો વારો છે અંદર, અહીંયા આવો. હાલો, દરિયામાં કેમ ગયા? લે નેન્સી દાંત કરી દો ભાઈ. લે શિયાળમાં પડે આવો તમે, અહીંયા આવો, તમારો બધાનો વારો છે આજ. કઈ આવ્યો? હાલો ભાઈ, ધનજીભાઈ કંઈક લાવ્યા છે, કોક કરવા લાવ્યા છે. વાહ, લેરિયું સાકુ લઈને તમે ત્રણ બણી સુધી તોડી નાખ્યું છે ને? નહીં. હાલો ભાઈ, કેમ દરિયામાં જા? હવે જાય. આ આપણને છેતરી દે ને રમતે સડાઈ દે. શું લેવા ખબર છે? દાંત કાઢે ને આપણને મજા આવવા મળે, એટલે આપણે એને કઈ કહી નહીં ને એમ. બહુ હોશિયાર ઓ ભાઈ, ખતરનાક પરી ઓ ભાઈ, હઈ લે ખતરનાક હઈ લે ભાઈ. હે પછી પતંગ સકાવીશું કા?
એ તો આવે છે. પછી દોરા આંગળા કપાય.
તો ચાલો મિત્રો, આપણે બેસી જઈએ જમવા. જો માછલીનું શાક છે ને કચલી છે, પછી અહીંયા ધાણી છે ધનજીભાઈની, પોપકોર્ન કા.
નથી શાક.
પછી અમારે નેન્સીબેન અહીંયા લીંબુ ખાઈ છે કા. પછી અહીંયા કૃષ્ણા બોર ખાય છે, આનંદભાઈ તડકે બેઠા છે ને ટાઈટ હોય છે. પછી અહીંયા રોટલા છે ઘઉંના ને બાજરાના.
આપણે શરબત દીધું, દહીં ને રોટલો.
લે આ એ બાકી. પછી ઓલામાં ચટણી છે, લહણ, કોથમરી, લીલા મરચાંની, એ બનાવજો, બહુ મસ્ત બનશે. શીખવું હોય તો કોમેન્ટ કરજો. ગમે ગમે તે રીતે ખવાઈ દીધા કા, મજા આવે. દહીં ને આપણે માછલીનું શાક. ચાલો બધા જમવાને જમી લઈએ.